આ બહેન વિડીયોમાં દેખાય એટલા માસૂમ નથી. આ બહેને નકલી ડેપ્યુટી કલેક્ટરની ઓળખ આપી લાખો રૂપિયાનો ચૂનો લગાવવાનું કામ કર્યું છે. ઘટના સુરતની છે, જ્યાં આ વિડીયોમાં દેખાતા બહેને નકલી ડેપ્યુટી કલેક્ટર બની જ્વેલરીના વેપારી પાસેથી 12 લાખથી વધુની કિંમતના ઘરેણાં ખરીદી નકલી ચેક પધરાવી દીધો.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચામુંડા જ્વેલર્સ, એના જે ઓનર છે એમણે આવીને ફરિયાદ નોંધાવેલ કે એક વ્યક્તિ જેનું નામ હેતલબેન સંજયભાઈ પટેલ છે, એણે પોતાની ઓળખ ડેપ્યુટી કલેક્ટર તરીકે હોવાની અને પોતે ગાંધીનગરમાં ડેપ્યુટી કલેક્ટર તરીકે નોકરી કરતા હોવાની એમ ઓળખાણ આપી અને 12.5 લાખ રૂપિયાની જ્વેલરી એમની પાસેથી લઈ અને ચેક આપીને ત્યાંથી જતા રહ્યા હતા અને ત્યારબાદ ચેક બાઉન્સ થતાં તેમને શંકા ગઈ હતી, જે અનુસંધાને તેમણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ અનુસંધાને પોલીસે તત્કાલ ટીમો બનાવી અને ત્યાંથી તેની ધરપકડ કરવા માટે તજવીજ ચાલુ કરેલી હતી. ત્યારબાદ પોલીસને આમાં સફળતા મળતા બે વ્યક્તિઓ, હેતલબેન સંજયભાઈ પટેલ અને એમની સાથે એમના સાથે લિવિનમાં રહેતા જીતેન્દ્ર સેમરાજભાઈ પટેલ, જે પોતે મૂળ બનાસકાંઠાના વતની છે, આ બંનેની ધરપકડ કરેલ છે પોલીસે.
આ હેતલ પટેલ નામની મહિલા સામે અગાઉ પણ તાપી જિલ્લાના વ્યારા પોલીસ સ્ટેશનમાં 3 ગુના નોંધાઈ ચૂક્યા છે. ઉપરાંત નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં પણ એક ગુનો નોંધાયો છે અને સુરત ગ્રામ્ય જિલ્લાની તાલુકા કોર્ટમાં પણ ચેક રિટર્નની એક ફરિયાદ દાખલ થઈ છે.
સમગ્ર દેશમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉનાળાની ઋતુમાં ઘણા વિસ્તારોમાં વરસાદ અને કરા પડવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર પૂર્વી અને દક્ષિણના રાજ્યોમાં આજથી 7 દિવસ સુધી વરસાદ પડવાની શક્યતા છે. છત્તીસગઢ અને મહારાષ્ટ્રમાં 12 એપ્રિલ સુધી આ અસર ચાલુ રહેશે. હવામાન વિભાગે કહ્યું કે આ રાજ્યોના કેટલાક વિસ્તારોમાં કરા પણ પડી શકે છે, જો કે આ શક્યતા ઓછી છે. સોમવારે પણ મધ્યપ્રદેશ અને છત્તીસગઢના કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડ્યો હતો, જેના કારણે તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો અને લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. દેશના ઉત્તરી રાજ્યોમાં પણ 10 અને 12 એપ્રિલે પંજાબ અને હરિયાણામાં બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવા જઈ રહ્યા છે. સાથે જ મધ્યપ્રદેશમાં પણ 14 એપ્રિલ સુધી તોફાન અને વરસાદ ચાલુ રહેશે.
ગુજરાતમાં સિંહોની સુરક્ષા માટે રેલવે અને વન વિભાગે નવી એસઓપી તૈયાર કરી છે. આ નવી એસઓપી મુજબ ગીર જંગલમાંથી પસાર થતી ટ્રેનો હવે ફક્ત 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડાવાશે, જ્યારે રાત્રે એક પણ ટ્રેન જંગલમાંથી પસાર નહીં થાય, કારણ કે સિંહો રાત્રે જ સક્રિય થાય છે. આ ઉપરાંત જંગલથી 12 કિલોમીટર દૂરના વિસ્તારોમાં ટ્રેન 40 કિલોમીટરની ઝડપે દોડાવાશે.
કોર્ટે રેલવેઝને અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને ટકોર આપી છે કે ભાઈ, એ લોકોની જે એફિડેવિટ છે એ સત્ય નથી બતાવતું. ઇન્ક્વાયરી જે કરવાની હતી અને એ રિપોર્ટ જે મૂકવાનું જરૂરી હતી એ મૂકી નથી રેકોર્ડ ઉપર. એટલે કોર્ટે બંને એન્ટિટીઝને ટકોર આપી છે અને કીધું છે કે આવતી મુદ્દતે રજૂ કરે.
મહત્વનું છે કે હાઈકોર્ટે સિંહોના અકાળે થતા મૃત્યુ અટકાવવા રેલવે અને વન વિભાગની ઝાટકણી કાઢી ખાસ આદેશ આપ્યો હતો. આજની સુનાવણીમાં હાઈકોર્ટે સિંહોના અકાળે મૃત્યુ અંગે તપાસ અહેવાલ પણ માંગ્યો છે. હવે આ મુદ્દે વધુ સુનાવણી 30 એપ્રિલે હાથ ધરાશે.